હરિ ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. ધર્મેશ બાપુ ની ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આ બે પુષ્પો મારે ચડાવવા છે. મારા પરમ સખા એવા ધર્મેશ બાપુને અચાનક જે વિદાય થઈ છે એ ખરેખર એક એવા મહાપુરુષ હતા અને એના માટે આપણે શું કહીએ? આજે જે સંતોએ એમના ગુણગાન ગાયા, આજે કેટલા મહાન પુરુષ કહેવાય કે જેટલા આટલા બધા સંતો એના ગુણગાન ગાયા હતા, એના એના સદગુણોનો જો આપણે ગણવા બેસીએ તો પાર ના આવે, એટલા મહાન પુરુષ હતા. બાપાના સમર્પિત, બાપાને ખાતર પોતે પોતાનું જીવન બાપાના ચરણોમાં સમર્પિત કરી દીધું હતું. એવા મારી દ્રષ્ટિએ તો ત્યાગી પુરુષ કહેવાય. નકર એક વખત તો એવું હતું કે કદાચ બે પુરુષો એવા હતા, એણે એમ કીધું કે બાપુ હવે તમે ઘણું ભજન કર્યું છે અને ક્યાંક ઘર માંડો, એમ કે લગ્ન કરી લ્યો એમ. એ કે ભાઈ મારે તો બાપુના જીવન, બાપાના ચરણમાં મારું જીવન સમર્પિત છે, મારે કાંઈ કરવું નથી. આનાથી વિશેષ ત્યાગ શું કહું હોય? તો આવા ત્યાગી પુરુષ હતા. બે સાખી એવી છે કે એના જીવનનો તમામ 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 આખો સારાંશ આવી જાય.
ક્યારની સાખી હવે આમ તો છે ને મારે એક તો પહેલા મને બહુ હવે હું ગાઈ શકતો નથી, ઉંમર પૂરી થઈ ગઈ છે, પણ આજે તો મારે ના પડી હોત તો ધરાહાર ગાવું હતું, એવો મારો એક ભાવ હતો. આવા ધુરંધર કલાકારોની વચ્ચે જ્યારે મારે ગાવાનું થાય એટલે મને થોડીક તકલીફ તો પડે જ, પણ બાપુ બાપુનું જેવું કેવું હતું, બાળપણ મેં ભક્તિ કરે જગતથી રહે ઉદાસ, બાળપણમાં ભક્તિ કરે જગતથી રહે ઉદાસ, તીર્થ ઉનકી આશા કરે કબ આવે વો હરિ કો દાસ. તીર્થ ઉનકી આશા કરે કબ આવે હરિ કો દાસ. દુઃખ હરે સુખ કો કરે દુઃખ હરે સુખ કો કરે કરે પાપ કો અંત, કહે કબીર વો કબ મિલે પરમ સ્નેહી સંત. હવે આવા મહાપુરુષો આપણને મળે નહીં આપણા જીવનમાં. અને હવે અમે આ ખોખા અમથા અમથા હવે લબડી છે, ખરેખર જવાની તો અમારે જરૂર હતી. અને મને એમ છે કે બાપાએ જેણે કેમ એની વાટ જોતા હોય, એક લાઈન મારે ગાવી છે. ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. એ હરી તું, હરી તું, હરી હવે ગાડું મારું ક્યાં લઈ જાય, ક્યાંય ન જાણું. તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. પિંજરે તે પંછી રે, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. કરમ ધર્મના પૈડ્યા ઉપર આ ગાડું ચાલ્યું જાય. કરમ ધર્મના પૈડા ઉપર ગાડું ચાલ્યું જાય. ક્યારે ઉગશે આશાનો સૂરજ, ક્યારે અજવાળું થાય, ક્યારે અજવાળું થાય.
મારી મુજને એ ખબર નથી ને, મારી મુજને એ ખબર નથી હવે ક્યાં મારે જવાનું, કઈ ન જાણું. કે હરી તું હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કઈ ન જાણું. નેવા તારા નમિયા હયા તું ગળવા લાગ્યું રે અને હોજી આને તારા નમિયા હયા તું ગળવા લાગ્યું રે અને હોજી એદી ગળવા લાગી મંદિરિયાની પછી ગળવા લાગી લાગી હજી મંદિરિયાની પછી પારકોને આલ્યો રે દિલડા મારે નવ આણીએ રે હો, એવી અમને અમારી હજી કાયા રે તણો નહીં વિશ્વાસ, અમને અમારી આદે હું તણો નહીં વિશ્વાસ. હવે પારકો ભરોસો રે એ દિલડા મારે નવ આણીએ રે હો. રે આ હંસો રાજા હાલ્યો, હજી પિંજર એના એ પડ્યા મેલી રે હોજી. હંસો રાજા હાલ્યો હાલ્યો, હજી એ આ પિંજર એના પડ્યા મેલી રે હોજી. અદી મેલી હાલ્યો આ સરોવરિયાની રે પાર, મેલીને હાલ્યો, એ મેલીને હાલ્યો હાલ્યો, મેલી હાલ્યો સરોવરિયાની રે પાર. પાર કોને આજો રે દિલડા મારે એ નવ આણીએ રે હોજી. હો ઇતના તો યાદ રે હો ઇતના મુલાકાત હુઈ. હવે આ નવ તેરી નગરી અદી સાયા તોરી ખૂબ રે બની અને હોજી એદી કાયામાં મણિયા રે માંડ્યા છે હાટ, એદી કાયામાં હે મણિયા રે માંડ્યા છે હાટ. પારખોને આજો રે દિલડા મારે નવ આણીએ હેજી ગુરુના પ્રતાપે હરિ જેઠી રામ બોલિયા હે હોજી, હેજી જેઠી રામ ગત રે ગંગા દીના દાટ, જેઠી રામ ગત રે ગંગા દીના દાટ. પારકોને આજો રે દિલડા મારે નવ આણીએ.